મોહન મયુર બધા લાહરા નેહામાં કડો થોડો કરવા માટે હમણાં પણ અમારે આવી ગયા છે. અમે નિશાળમાં આવી ગયા છે. સરળભાઈ મારે માલ બનાવી ગયા છે અને આ પિલર તૂટી ગયો હતો. આ પિલર થોડો તૂટી ગયો હતો, આપણે હમું કરવાનો હતો. સેવાનું કાર્ય છે તો સેવાનું કામ અમારે કરવાનું છે. સેવામાં અમે કામ કરતા જ રહીએ છીએ. સરળભાઈ મારે માલ બનાવી ગયા છે. આ દરબાર અમારે ઊભા છે. આપણે એક રૂપિયો લીધા વગર આટલી મજૂરી કરી આવવાની છે. બંને બાજુનું, આ બાજુનું પણ તૂટી ગયું છે અને મયુર અમારે હંગા થઈ જાય રમેરો. આપણે એક રૂપિયો મજૂરી લેવાની નથી અને કામ કરી આપવાનું છે. તો સેવાનું કામ છે બાળકોનું. આપણા પણ છોકરા બાળકો ભણે છે નિશાળમાં, તો આપણે મજૂરી લેવાનું થતું નથી. આપણું કામ થઈ ગયું છે મિત્રો પૂરું ને હાલમાં આપણે ઘરે કામ રીપેરીંગ હતું, બે બાજુનું પૂરું કરી નાખ્યું છે. તો આપણે જવાનું રહે ઘરે. આવતા મિત્રો ઘરે ને ઘરે આવતા પાડાના દૂધનો મેં ચા કર્યો હતો. તમારે પીવો હોય તો પીજો. તો પાડાના દૂધનો ચા કર્યો છે, તમે કેવો હશે તો બની પાસે બતાવી દઈએ. આ પાડાના દૂધનો ચા છે. ભેંસનો હોત તો ધોળો હતો, આ તો પાડાનો છે ને એટલે કાળો છે, પાડા જેવો. પાડાના દૂધનો ચા પીને મળી ગયો તો બ્રહ્મ અને અમારે તો પગ ગયો તો પણ આવે તો હવે આવે છે, મારે ખબર નથી.
મિત્રો, આજ માટે આટલું જ છે. પાછા મળીશું કાલે બીજો વિડીયોમાં. તો બોલો ભારત માતા કી જય. આ છે PRAVIN THAKOR ને મયુર ઠાકોર.